હે ભગવાન, મારા સંતાનોની રક્ષા કરજો. મારી મોટી દીકરી તો સાસરે જતી રહી, કાલ સવારે નાની દીકરી સાસરે જતી રહેશે અને ભગવાનનું તેડું આવશે તો હું જતી રહીશ. મને તો મારા દીકરા લાલાની ચિંતા થાય છે, એનું શું થશે હા એ સમજાતું નથી. બેટા લાલા, શું કરસ તું? બેટા લાલા, આ તું શું બનાવે છે?
માં દી દી ગ
હા, દીદી માટે ઘર બનાવે છે મારો લાલો. સરસ, લે તો હવે તું અંદર હાલ, ઘરમાં ચા નાસ્તો કરી લે હાલ.
ચા દી દી ગ ગ દી
પછી બનાવજે બેટા, ચલ ચલ.
દી.
હાલ હાલ. ખબર નહીં મારા લાલાનું શું થશે.
દી.
કેમ મમ્મી આવું બોલો છો તમે? તમને મારા પર વિશ્વાસ નથી? હું રહીશ મારા ભાઈ જોડે આખી જિંદગી.
Yes, yes.
હું લગ્ન નહીં કરીશ.
હા બેટા, એવું ના બોલીશ. હે, દીકરી તો સાસરે જ સારી લાગે. અમારે પણ સમાજમાં જવાબ દેવાનો ને. રહી વાત લાલાભાઈની, તો હું છું ને ત્યાં સુધી કાંઈ ચિંતા નથી, હું બધું સંભાળી લઈશ.
Ah.
ને રહી વાત ભાઈની, તો તમે સાસરે જાઓ પછી સંભાળ લઈ શકો ને.
ખોટી ચિંતા કરમાં. ચાલ અંદર નાસ્તો કરી લઈએ.
I
ચલ બેટા.
D D D D mama D E Z Ma દૂધ દૂધ દૂધ.
ચાલ.
હા બેટા હા, હમણાં ચા દૂધ આપી દીધી હો.
D
હું બંને થોડી વાર બેસું, હું હમણાં ચા નાસ્તો.
D D mummy D mummy D ફુ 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 ફુ.
હા બેટા લાલા. શું બેટા, આટલી બધી મસ્તી ન કર બેટા. તને ખબર છે મને તારી કેટલી ચિંતા થાય છે? તું જેમ તેમ રખડ્યા કરે, કંઈક વાગી જશે તો, ખીલી વાગી જશે તો તને ડોક્ટર પાસે લઈ જવો પડશે.
હી.
સાંભળજો, આજે મોટી દીદી એ ઘરે આવવાની છે.
હા. મો મો મો
હા, તું છે ને એની હારે, તું એની સાથે મસ્તી નહીં કરતો હો ને.
મ
તને તો ખબર છે ને મગજની ફરી ગયેલી છે
એસી
અને સાસરે ગઈ ને પછી સાવ બદલાઈ ગઈ છે.
મ મશી
આ દીદીને છે ને તું જરાય હેરાન નહીં કરતો હો, શાંતિથી રહેજે.
યા
તારી આવી હાલત પછી પણ તારી બેન પ્રત્યેની તારી લાગણી એમને જ છે.
આઈ
બેટા, તારી બેનને તારા પ્રત્યે લાગણી નથી રહી, તો એ સાવ બદલાઈ ગઈ છે. એટલે તું ધ્યાન રાખજે.
હો હી હી એમ મા જુ જુ જુ
હા હા બેટા તૃપ્તિ,
દી દી એ મમ્મી.
જલ્દી લાવ ચા દૂધ.
હું શું કહું તમને, આ તૈયાર થવાનું શું લેવાનું છે તમારે? આ જે કામ હોય ને એ જલ્દી જલ્દી પતાવો. મમ્મીના ઘરે જવાનું છે, ખબર છે ને? આ મમ્મીએ તેડાવ્યા છે આપણને.
તું જઈ આવ ને અહીંયા, મારું શું કામ છે? મને આરામ કરવા દે ને, હું શાંતિથી થોડો આરામ કરી લઉં એટલે પછી ચિંતા નહીં.
ના હો, કઈ આરામ વારામ નથી કરવાનું થતું. હા, જલ્દી જલ્દી તૈયાર થાવ તમે. આ પછી પાછા જે પણ કામ હોય ને એ પતાવીને મારા મમ્મીના ઘરે જ આવી જજો, અહીંયા આવવાની કઈ જરૂર નથી.
પણ તું અહીંયા જલસા કર ને, રક્ષાબંધન પતે એટલે હું તને તેડી જઈશ.
મારે હેના જલસા, આ તો મમ્મીએ બોલાવી છે ને એટલે જાઉં છું. બાકી મારો ભાઈ લાલો માથાનો દુખાવો છે મારે. હમ.
ગમે એમ તોય તારો ભાઈ છે,
હવે આમ સામે શું જોઈ રહ્યા છો, બોલો ને.
તારો ભાઈ છે, આવું ના બોલ. ભગવાને એની પરિસ્થિતિ આવી કરી છે, એમાં એનો શું વાંક?
બસ હવે બહુ થયું, મારે છે ને આ તમારું ભાષણ નથી સાંભળવું. હા, અને હાલો હવે.
લે ભાઈ, થોડું બધું જમી લે.
ના ના
બસ થોડું થોડું થોડું.
ના ના ના
પછી મારો ભાઈ શાંતિ જમશે તો થોડું જમી લે. આ છેલ્લું, ચાલો
હમ
ખાઈ જતા. બસ હવે શાંતિ જમશે. ચાલો મારો ભાઈ, બસ. ચાલો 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 ચાલો. બસ હવે ચાલો. પૂરું કર, ચાલ જલ્દી ફટાફટ, ચાલ ચાલો.
અને છે ને આમ જ રહેવા દે, આ આખી જિંદગી આમ જ રહેશે.
કેમ આવું બોલો છો તમે?
આમને આમ ક્યાં સુધી ખવડાવતી રહેશે? હવે આને આની રીતે કરવા દે, કઈ શીખવા દે એને. અને એમ પણ આ શું શીખવાનો હતો? આખી જિંદગી છે ને હા આવો ને આવો જ રહેશે. ક્યાં સુધી તું એને જમાડ્યા કરીશ?
D
બસ દીદી, હું મારા ભાઈ સાથે આખી જિંદગી કાઢી, એમને આખી જિંદગી જમાડી. દીદી, આ તો આપણો સગો ભાઈ છે. અત્યારે તો પારકાને બી ઉપકાર નથી ભૂલતા અને ભાઈ વિશે તમે આવું બોલો છો.
D D Q Q D D
કરો સેવા, મારે શું? કરો કરો.
ચાલ ચાલ બધા.
D.
હે ભગવાન, આ ગાંડાને જીવવો ને એટલે અઘરું છે. આ તો મારે માંડ અહીંયા આવવું પડ્યું, બાકી આ ગાંડાના લીધે ગાંડો હોય ને ત્યાં હું ક્યારેય પગ ના મૂકું. શું કરો છો મમ્મી?
બસ જો ને બેટા, ચોપડી વાંચું.
હમ એમ પણ તમને વાંચવાનો તો બહુ શોખ ને પાછો, નહીં?
શું કરું, બે નામ ભગવાનના લઈ લઉં ને.
હમ
તું કેમ એકલી આવી? જમાઈ રાજા નો આવ્યા?
જમાઈ રાજાને થોડું કામ છે એટલે એમનું કામ પતાવીને પછી અહીંયા આવશે.
પાછા આવવાના છે ને?
હા, તો આવે ને ક્યાં જાય?
તો સારું. આ વખતે તો આ આવી ગયા જમાઈ રાજા.
લો.
તમે તો બહુ ભાવ ખાવો. આ મારી દીકરીને ઘરની બહાર મૂકીને કેમ જતા રહ્યા હતા? ઘરમાં નહોતું અવાતું?
અરે મમ્મી, એવું નથી, મારે જરા ઉતાવળ હતી અને હવે ક્યાં જવાના, અહીંયા જ ધામા નાખવાના છે.
અરે જમાઈ, આમાં ધામા છે ને, આ તમારું જ તો ઘર છે, ગમે ત્યારે આવો ને મોજથી રહ્યો. બાકી કયો, ધંધા પાણી કેવા ચાલે?
મમ્મી, ધંધા પાણી તો બહુ મસ્ત ચાલે છે, લાલાભાઈની દયા અને તમારા આશીર્વાદ. પણ લાલાભાઈને જોઈને બહુ અફસોસ થાય.
ઓહો, તમને તો બહુ લાલાભાઈનું લાગ્યું અને આની દયા ના કહેવાય. આ છે ને એમની ફરજ હતી એટલે એમણે કર્યું. અને આજે જો આપણો બિઝનેસ કેટલો આગળ છે, આપણે ક્યાં હતા ને ક્યાં પહોંચી ગયા છે. આને કહેવાય નસીબ. કહેવાય ને કે આ તો નસીબ નસીબની વાત છે.
જો ને લાલા ભાઈ લાગે ગાંડો થઈને ઘરમાં બેઠો છે બિચારો.
બસ, આ તો મમ્મી સામે બેઠા છે ને એટલે, બાકી તારા સવાલનો જવાબ છે મારી પાસે ચંદા. અને આ તારી કાતર જેવી જીભ છે ને મોઢામાં રાખ.
ખીજવામાંથી જરા જોરથી ખીજવાવ, આટલું ઓછું પડે છે તમને. હજુ ઓછું બોલ્યા તમે, બોલો હજી, બોલો હજી જોરથી બોલો. હજુ તો ઓછું બોલતા લાગો છો તમે, બોલો ને.
બસ ચંદા, બસ, બહુ થઈ ગયું. તો ઝઘડવાનું બંધ કરો તે શાંતિથી રહ્યો, બરાબર? ચા બનાવું છું તમારા બંને માટે, બેસો.
હા, પીવડાવો તમારા જમાઈને ચા. જાઓ જાઓ બનાવો, થોડી એમ પેલી રગડા જેવી ચા પીવડાવજો અમને.
શું થઈ ગયું તને? તારો મગજ થોડો શાંત રાખ ને.
મારી જોડે વાત જ ના કરશો તમે, તો નહીં બોલો ને એટલે વધારે સારું.
ડિંગ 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 આ
જો ભાઈ, તમે બહુ જ ભોળા છો
ભો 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 આ
અને તમારા બહુ ઉપકાર છે મારા પર, અને આ ઉપકાર હું ક્યારે ચૂકવી શકીશ? તમારી બેન ચંદાને પૈસાનું બહુ અભિમાન છે,
બેન દી દી દી.
પણ એને ખબર નથી કે આ બધી તમારી જ દેન છે અને મારી પાસે હતું શું?
હમ. એ હમ એ ડી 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 બાબી મી બાય બાય ડી ડી D D bana come di mm
ભાઈ ભાઈ, તમે સાવ આવા ભોળા ને ભોળા જ રહ્યા.
p p ah fu fu fu
હા, એ ફૂલ છે.
fu ha fu fu ba i ba bai i bai bai ah ah i ah
જો ભાઈ, જો ભાઈ, તમે જેમ કયો એમ, હું તમને ના પાડી શકું એવી મારી ઓકાત નથી.
ah
તમને જે મજા આવે એ.
ah bai.
શું તું આ નકરી બુક જ જોયા કરે છે?
બુક જોઉં? શું કરું છું? આ તમારા હિસાબ કિતાબના જે ગડબડ ગોટાળા હોય ને તો એ જોતી હતી. આ શું અડધો અડધો હિસાબ લખ્યો છે?
હિસાબ બરોબર જ કરેલો છે.
હું હવે હિસાબ બરાબર છે. આ જો, આ જો, જો, આમાં શું છે?
શું છે?
તમે વાંચો, મને શું કામ પૂછો છો?
હવે આ મારી બુક નથી, તારા મમ્મીની છે. પેલા જોતો ખરી.
મમ્મીની છે?
તો કોની છે?
મને એમ કે તમારી છે.
કોઈટી છે તમારી. તમારી ક્યાં છે તૃપ્તિ?
તૃપ્તિ અંદર કામ કરતી હશે, બીજે ક્યાં હોય?
તૃપ્તિ,
હા જીજુ.
તૃપ્તિ આવ અહીંયા.
હા, હમણાં આવી.
તમને એક બહુ તમારી સારી વગર બિ- બિલકુલ ના ચાલે ને.
તને છે ને દેખાય હવે આટલી બધી?
આ દેખાય શું? આવતા એની સાથે સારીને બૂમ પાડવા લાગુ છું. આ આવી ગઈ લો.
તું તૃપ્તિ શું વિચારે છે આટલું બધું?
કઈ નહીં જીજુ, મારે શું હોય, ઘરનું કામ અને આ લાલભાઈ હમણાં જમવાનું સરખું જમતા નથી ને દવા પણ લેતા નથી, અને એમાં બી કાલે રક્ષાબંધન છે, એમની તૈયારી, અને હજુ બપોરનું જમવાનું બી બનાવવાનું બાકી છે.
જો આ જમવાનું નથી બનાવવું, તું આ જમવાનું બનાવવાનું રહેવા દે. ખોટી મહેનત શું કામ કરે છે જમવાનું બનાવવાનું? જમવાનું બહારથી મગાવી લે ને. તું કહેતો હું લઈ આવી દઉં.
હા હા, બહુ પૈસા વધી ગયા છે, મંગાવી લો. હું એમ કહું છું તમને કે આ ખોટી આ લોકોની પંચાયતમાં શું કામ પડો છો? એ લોકોને જેમ કરે એમ કરવા દો ને. અને એમ પણ આ તો એના ગાંડા ભાઈનું જ માનશે, બાકી કોઈનું નહીં માને. નહીં.
ચંદા દીદી, તમે મારા ભાઈને ગાંડો કહેતા સો વાર વિચારો. અને એમ બી તમે ઘરના કામમાં મારી હેલ્પ તો કરતા નથી. જ્યારે હોય ત્યારે બધું મારું કામ આવે, તમે બે દિવસથી આવ્યા છો, મને એક કામ નથી કરાવ્યું. અને જીજુ એમ કહે છે બહારથી ખાવાનું મંગાવું તો બી તમે એમને ના પાડો છો. એટલે બધું મારે જ કરવાનું કઈ?
તને તકલીફ ક્યાં થઈ કે ને? તારા ભાઈને ગાંડો કીધો એટલા માટે કે જમવાનું ના પાડી એટલા માટે?
હા, ગાંડો નહીં કહેવાનું મારા ભાઈને, એ મારો ભાઈ છે એમ તમારો ભાઈ બી છે.
બોલો, આ ગાંડા માટે થઈને મારા જોડે ઝઘડો કરશે નહીં તું? હવે એમાં ખોટું શું કહ્યું મેં? આ ગાંડા માટે થઈને મારી જોડે ઝઘડો કરશે. હવે એમાં ખોટું શું કહ્યું મેં? ગાંડાને ગાંડો ના કહું તો બીજું શું કહું?
શું તું ગાંડો ગાંડો કરે છે? એના કેટલા ઉપકાર છે આપણી ઉપર, ખબર છે તને? શું હતું આપણી પાસે? એના ઉપકારના લીધે જ આજે તું જલસા કરે છે.
જલસા કરી નાખ્યા મેં? અને એનો કયો ઉપકાર કે મેં જલસા કરી નાખ્યા?
આપણી પાસે જે છે ને આ બધું માલ મિલકત, એ બધી એની જ દેન છે.
હવે એ ગાંડો શું આપવાનો હતો? હા.
અને છેલ્લી ને પહેલી વાર કહું છું, ચૂપ થાજે હવે.
તું ચૂપ થાવ. અને આ આ પેલા ગાંડાને લઈને મારી સાથે લડે છે.
ચૂપ થાવ તમે બંને, ચૂપ થાવ તમારે બંને, તમારી સાથે કઈ વાત જ નથી કરવી.
જા જા તારો ગાંડા ભાઈ પાસે, જ્યારે એને દવા બવા આવી છે કદાચ સારો થઈ જાય. આ પણ ગયો, આ પણ ગયો, આ પણ જતી રહી. વાહ, તું બંનેને બહુ લાગણી છે. મને એવું લાગે છે કે હું જ ખોટી છું. આ બંને જણા છે ને સુખી માને બંને સારા. મારે વાત નથી કરવી હો તમારા જોડે. મારે શું, જા તું તારા ગાંડા ભાઈ સાથે રહેજે. અ, મમ્મી, હું શું કહું તમને, આ કાલે રક્ષાબંધન છે. આ રક્ષાબંધન પતે ને પછી એવું કરો ને, તમે મારી સાથે જ ચાલો. આ તૃપ્તિને પણ લઈ જશું અને એ સારો છોકરો હોય ને તો આપણે એનું લગ્નનું નક્કી કરી નાખીએ.
ના ના બેટા, આમ દીકરીના ઘરે મારે ને સારું ન લાગે, એટલા માટે હું અહીંયા બરાબર છું. ને આમ પણ હા લાલાભાઈની કેટલી મારે ઉપાધિ છે, એટલે એને હાચવીને ઘરે હું પડી રહીશ.
મમ્મી, હું તમારી વાત કરું છું અને તમે એને ક્યાં બધી વચ્ચે લઈને આવો છો? અને હું શું કહું, એ ગાંડાને છે ને આપણે અ, કોઈ સંસ્થામાં મૂકી આવશું, સાચવી લેશે એ લોકો, બહુ સારી રીતે સાચવે મમ્મી એ લોકો. એટલે એ ગાંડાને છે ને ત્યાં મૂકી આવશું, કોઈ સારી સંસ્થા જોઈને, એમ જેવી તેવી નહીં.
બસ હવે બહુ થઈ ગયું.
પણ મમ્મી, મારી વાત તો સાંભળ.
એ વાત કરતા શરમ નથી આવતી તને?
પણ
તું ભાઈની બેન છો કે દુશ્મન? અરે તને ન પોસાતો હોય ને તો તારા ઘરે નહીં આવી. તારે આવો ને તો આવજે મારા ઘરે.
તમે બધાને થઈ શું ગયું છે? આ ગાંડાને ગાંડો કહેવામાં શું ખોટું લાગે છે તમને? અને મને છે ને આ ગાંડાને ભાઈ કહેવામાં શરમ આવે મમ્મી. આ ગાંડો મારો ભાઈ નથી, ના પાડું છું તમને.
શું તું ગાંડો ગાંડો કરે છે? શું જાણે છે તું એના વિશે? તને કઈ ભાન છે તું શું બોલે છે?
તમે તમે એના માટે થઈને, આ ગાંડા માટે થઈને તમે મને લાફો માર્યો? હે? આ તમારી બુદ્ધિ, તમારી બુદ્ધિ શું ઘાસ ચરવા ગઈ છે?
બુદ્ધિ તો તારી ઘાસ ચરવા ગઈ છે એટલે તું ગાંડો ગાંડો કરે છે.
મમ્મી, મમ્મી હજુ કહું છું, મારી વાત માનો, એને છે ને સંસ્થામાં મૂકી આવો.
બસ કર, બહુ થઈ ગયું. ક્યારને હું સાંભળું છું, તને થપ્પડ મારી તો તને શરમ નથી આવતી? અરે જરાક તો વિચાર કર, તું મારી પોતાની થઈને તું પારકા જેવું વર્તન કરે છો. જ્યારે આ આ મારો દીકરો નહીં જમાય છે છતાંય મારા પક્ષમાં બોલે છે.
મમ્મી, આના મગજમાં છે ને ભરાઈ ગયું છે ભૂસું, એટલે જ આવું બોલે છે, નકર આવું ભાઈ વિશે ના બોલે.
માફ કરજો જમાઈ, પણ અત્યારે તમે જઈ શકો.
ચાલ આપણે જઈએ.
જાઓ તમે, આવું છું તમારી પાછળ. અને માં, આ પેલા ગાંડા માટે થઈને તું મને જ લાફો માર અને જોઉં છું એમને. ગાંડો બધું એના લીધે જ થાય. જોઉં છું આ ગાંડા.
D D D D D.
લાલા, લાલા, તરુણ, તરુણ,
અરે લાલા, બેટા લાલા, શું થયું?
લાલા,
પડી ગયું? લાલા,
લાલાભાઈ,
ભાઈ,
શું થઈ ગયું મમ્મી યાર?
આને અંદર લઈ લો, ચાલો. લાલા, અરે ભગવાન. લાલા, લાલા બેટા, લાલા આંખ ખોલ તો બેટા.
ભાઈ,
લાલાભાઈ,
લાલા
ભાઈ,
એ લાલાભાઈ.
બેટા, આંખ ખોલ બેટા.
ભાઈ, આંખ ખોલો.
લાલા, તને વાગ્યું તો નથી ને બેટા?
ભાઈ,
વાગ્યું તો નથી ને બેટા?
નહીં મમ્મી, આ બેનને શું થયું છે? એને કઈ કઈ વાંધો છે?
લાલા, તું બોલવા માંડ્યો બેટા?
એટલે મને શું થયું તું?
હા મમ્મી.
ભાઈ,
અરે
લાલા, લાલા, તું સારો થઈ ગયો? તને તને બધું યાદ આવી ગયું?
બધું? પણ મને શું થયું તું?
લાલા, લાલા, તું તું તને
બસ ચૂપ થા. શું જાણે છે તું એના વિશે?
વધારે તો નથી વાગ્યું ને બેટા?
લાલો ભાઈ બોલતો થઈ ગયો બેન.
બધું મારા કારણે જ થયું છે, મને ખબર છે. હું જ તારી ગુનેગાર છું.
હા, તારા કારણે જ થયું છે આ બધું. શું જાણે છે તું તારા ભાઈ વિશે? એસો આરામ, માલ મિલકત, આ બધી તારા ભાઈની જ દેન છે. આપણી પાસે શું હતું? આપણા કામ માટે ગયો હતો, રસ્તામાં એનું એક્સિડન્ટ થઈ ગયું એટલે એને આવી પરિસ્થિતિ થઈ ગઈ હતી.
તો પછી તમે મને એટલા ટાઈમથી કહ્યું કેમ નહીં? મારાથી છુપાવ્યું કેમ?
શું કહું તને, તું સાંભળવા તૈયાર હતી કોઈનું?
હું અત્યાર સુધી મારા ભાઈને ધિક્કારતી રહી અને ગાંડો ગાંડો કર્યો. લાલા,
તમે તમે બધા શું બોલો છો?
લાલા, લાલા, મને માફ કરી દે.
પણ બેન, કેમ રડે છે તું?
તને કઈ જ નથી ખબર. હું હવે ભાનમાં આવી છું, તું નહીં. મેં તારી સાથે બહુ જ ખોટું વર્તન કર્યું છે અને હંમેશા ધિક્કાર્યો છે મેં.
મમ્મી, આ બેન શું કહે છે?
બેટા, બેન જે કહે ને એને તારા પ્રત્યે થોડોક ગુસ્સો હતો અને નફરત પણ. બસ, તું સાજો થઈ ગયો ને એટલે બધું ઠીક થઈ ગયું. આપણે એ વાતને ઉઘાડવી નથી. જે અત્યારે વર્તમાન છે ને એમાં જ રહીએ બેટા.
હા મમ્મી, હવે અમે ત્રણેય Bahen Bhai સાથે મળીને રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ.
હા બેટા.
અને કઈ નહીં, ચાલ, સારું છે તને કઈ જ યાદ નથી, નહીં તો અત્યાર સુધી મેં તને મેં તને ધિક્કારતી હતી.
બસ બેટા.
અને જો તને આ બધી વાતની જાણ થાય ને તો તું મારાથી નફરત કરશે.
બસ બેના, મને જે વાતની ખબર નથી એ વાતથી હું એ વાતથી હું કેમ નફરત કરું? છોટી, રક્ષાબંધન ઉજવીએ?
હા, એમ નહીં, મારો લાડકો ભાઈ. અને તું છે ને મારો ભાઈ નહીં, એ તો અમારી બંને બહેનોનો ભગવાન છે.
હા ભાઈ.
બસ હવે આ આ બધું બહુ દુખે છે.
ચલો હવે કાલે સવારે રક્ષાબંધનની તૈયારી પણ કરવાની છે.
જોરથી વાગ્યું, જોરથી વાગ્યું છે,
આયા ભાઈ.
અહીંયા વાગ્યું છે.
અરે તૃપ્તિ, જલ્દી ચાલ ને યાર.
હા, હમણાં આવી બેન.
તારી હમણાં તો પૂરી જ નથી થતી.
ચોટી.
કોને મમ્મી? હા, તું જ બોલા. વાહ, છોટીને બૂમ પાડી ભાઈએ અને બેન આવી ગઈ.
હા તો મારા ભાઈએ બોલાવી છે રાખડી બાંધવા માટે.
એટલે અમે બોલાવીએ કઈ નહીં.
આજે ભાઈનો દિવસ છે અમારા.
એ
હા, એટલે તારા ભાઈનો નહીં, મારો પણ ભાઈ છે.
હા હવે મારો પણ ભાઈ.
સારું, લાવ હવે પેલા હું આ
હા, તો પેલા મોટી બેન નો જ હક લાગે ને.
હમ સાચી વાત મમ્મી. અરે અરે દીવો મેં સળગાવ્યો છે.
અરે નહીં, પેલા મારી વારી.
લે, હું મોટી છું.
નહીં, હું નાની છું, પેલા મારી વારી છે.
મૂક તો મૂક અહીંયા.
નહીં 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 નહીં, પેલા તમે મૂકી
પેલા થાળી મૂકી દે અહીંયા.
બેટા, તો
દો.
અરે મમ્મી યાર, સમજાવો ને આને.
શાંતિ રાખો બેટા.
નહીં, પેલા હું.
અરે
સમજા,
નહીં,
લે હું શું?
તું મોટી છે, તૃપ્તિ નાની છે, એને રાખડી બાંધવા.
હા નાની છું, મને
હા હા, સારું સારું, ચાલ મૂકી દે. હું તને જ રાખડી બાંધવા દઈશ બસ.
હા
નાની છો ને તું. હા ભલે.
નહીં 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 નહીં,
જો જો મમ્મી, સમજાવી દો આને.
જો મમ્મી એમણે ચીટિંગ કરી છે.
મોટું કોણ છે ઘરમાં?
તો પણ લાડકી તો હશે, પેલા એને બાંધી લેવા દે દીકરા.
તું બોલ, તું બોલ.
હા મને
ના ના, હું તારા મોઢે સાંભળવા માંગુ છું.
મેં બંને આંગળી લઈને એક હારે ચાંદલો કરો અને એક હારે રાખડી બાંધો. બાપા, મારે કોઈ મગજ મારી નથી.
એ હા, ઓકે.
નહીં, પેલા મને, પેલા નહીં,
શું થયું? સાંભળ, ચાલ બંને સાથે ચાંદલો કરીએ ને બંને સાથે જ રાખડી.
પેલા હું કરીશ.
કપાળ નાનું છે, ચાંદલો નાનો કરજો.
હા,
એ પણ
અરે રે
લે લે, પેલા પેંડો મારો.
પેલા રાખડી હું બાંધીશ પેલા.
રાખડી બાંધો છો કેમ?
જો જો, આ વાત ખોટી હો.
નહીં, પેલા હું બાંધીશ.
પેલા હું બાંધીશ.
નહીં નહીં, પેલા હું બાંધીશ, પેલા હું બાંધીશ, તમે પેલા નહીં, પેલા હું બાંધીશ.
નહીં, પેલા હું બાંધીશ.
ભાઈ હો, હું તમને હાથ આપી દઉં, તમે બનતા રહેજો.
હા, સા હાથ સીધો કરો બસ.
હા
કોણ પેલું રાખડી બાંધે છે જોઈએ ત્યારે.
મેં બાંધી દીધી.
અરે વાહ.
હા, તારો પેંડો બાકી છે.
હમ આમ જો, મારો ભાઈ સો વર્ષનો થાય, હંમેશા ખુશ રહે અને તને દુનિયાની બધી જ ખુશીઓ મળે અને અમારા બંનેનો લાડકો થઈને રહે.
હા,
Thank you, thank you.
શું thank you? લાવ હવે.
શું આપવાનું?
અમારું ગિફ્ટ,
શું રક્ષાબંધન છે ભાઈ આજે?
હા
એટલે રાખડી ગિફ્ટ માટે બાંધી તમે?
એ તો અમારો હક છે, હકની.
લાલા, તારી ફરજ છે બેટા.
હકની અમારી ગિફ્ટ.
તારે બેનની છો એટલે કે આ પૈસા તો આપવા જ પડે ને, કાં તો કઈ ગિફ્ટ આપી દે.
ચલો ચલો, દો દો.
લુચ્ચો છે, આજની તારીખમાં પણ અમારે માંગીને લેવા પડે. બોલો,
એ બી પરાણે આપે છે. જો
લા.
આ શું
પાંચસો.
પાંચસો પાંચસો?
અમારું ગિફ્ટ ક્યાં છે?
મારું ગિફ્ટ બાકી રહ્યું, અત્યારે પાંચસો થી ચલાવો.
અમને એમ કે પાંચ પાંચ હજાર તો આપશે જ. આ શું પાંચસો? હવે નેક્સ્ટ ટાઈમ નહીં ચલવું, યાદ રાખજે.
લાલા, તારે બેનને ગિફ્ટ તો આપવી જ પડે. પાંચસો પાંચસો રૂપિયામાં ના ચાલે.
તમે આપી દો ને, લાવો.
તમે બંને છે ને રૂમમાં જાઓ, આ પાંચસો નહીં દસ હજાર નું ગિફ્ટ રૂમમાં છે.
સાચું?
સાચું શું છે?
તો ગિફ્ટ કહેવાનું જ હોત તો અહીંયા લઈને ન બેઠો હોત.
હા.
આ
જો સાંભળ, જઈએ છે ઉપર, ઉલ્લુ બનાવ્યા છે ને તો મારી મારીને તોડી નાખશું.
બહુ મારે અમે બંને મારશું.
ચાલ તો.
ચાલ.
તમે જાઓ હો.
હા, જોઈએ, ચાલ ચાલ ફટાફટ.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK ફિલ્મ્સને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.